એવી મળી રહી છે કે ગુજરાતના રાજવીઓ આવ્યા છે ભાજપના સમર્થનમાં. 45થી વધુ રાજવીઓએ વડાપ્રધાનને એક સુરમાં આપ્યું સમર્થન. ભાવનગર, કચ્છ, ગોંડલ, દાંતા સહિત તમામ રાજવીઓનું ભાજપને ખુલ્લું સમર્થન. રાજવીઓની ક્ષત્રિય આંદોલનકારીઓને અપીલ પણ સામે આવી કે બધું ભૂલીને નરેન્દ્ર મોદીના હાથ મજબૂત કરો, નાના વિવાદોને બાજુમાં મૂકીને રાષ્ટ્રહિતનું વિચારવું જોઈએ. ત્યાં સુધી માંધાતાસિંહ બોલ્યા કે ભાજપનું મન ખુલ્લું છે, હજુ પણ વાત થઈ રહી છે. તેમણે કહ્યું કે નરેન્દ્ર મોદીએ સનાતન ધર્મની રખેવાળી કરી છે. અયોધ્યા, પાવાગઢ અને સોમનાથ મંદિરના જીર્ણોદ્ધારનો પણ ઉલ્લેખ કર્યો અને કહ્યું કે કમળનું ફૂલ એ ભારતીય ધરોહરનું પ્રતીક છે.
આજે આપણે સ્વતંત્રતા પ્રાપ્તિ પછીના દશકો બાદ વર્તમાન દશકમાં એક સજાગ પ્રધાનમંત્રી સ્વરૂપે આદરણીય શ્રી નરેન્દ્રભાઈ આપણને પ્રાપ્ત થયા છે, ત્યારે એ ભારતીય વાસીઓએ કરેલા પુણ્યનો ઉદય થયો છે. આજે આદરણીય નરેન્દ્રભાઈ એક પ્રધાનમંત્રી સ્વરૂપે એમના 10 વર્ષના સમયગાળાની અંદર એમને લીધેલા નક્કર અને નફર નિર્ણયોના કારણે એમને સાબિત કરી આપ્યું છે કે આપણો ભારત દેશ ભૂતકાળમાં ભવ્ય હતો, વર્તમાનમાં ભારતની ભવ્યતા પરિષ્કૃત થઈ રહી છે અને ભવિષ્યની અંદર આપણો ભારત દેશ પુનઃ વિશ્વગુરુના સર્વોચ્ચ શિખર ઉપર બિરાજમાન થનાર છે. રાજાશાહી યુગના તપસ્વી, ત્યાગી, પરાક્રમી અને રાષ્ટ્રને સંપૂર્ણ સમર્પિત એવા ક્ષત્રિય સમાજ અને રાજા મહારાજાઓની જેમ જ આપણો તપસ્વી, તેજસ્વી, ઓજસ્વી અને રાષ્ટ્રને સમર્પિત એક ગુજરાતી નરબંકો નામે નરેન્દ્ર દામોદરદાસ મોદી અંદાજે 145 કરોડ દેશવાસીઓના સર્વાંગીણ સુખાકારી અને સુરક્ષા માટે કાર્યરત છે. પ્રતિદિન લગાતાર 16થી 18 કલાક સુધી અવિરત કાર્યરત પોતે કરી રહ્યા છે. વાસુદેવ કુટુંબકમની વૈદિક વિભાવનાને અનુસરીને સૌનો સાથ, સૌનો વિકાસ અને સૌનો સંગાત, સૌનો વિશ્વાસ માટે પોતાનું અસ્તિત્વ ઓગાળી રહ્યા છે. ત્યારે આપણા સૌ ભારતવાસીઓની એક નૈતિક કર્તવ્ય બને છે કે 2024ની વર્તમાન લોકસભાની ચૂંટણીમાં આપણે બધા સાથે મળીને પ્રચંડ મતદાન કરીને દેશભરમાંથી આદરણીય નરેન્દ્રભાઈ માટે એક દૈવીય સિંહાસન સ્વરૂપ 400+ કમળની ભેટ અર્પણ કરીએ અને પૂર્ણ બહુમતી સાથેની સરકારનું સુકાન આપણે.